માત્ર ને માત્ર 3 દિવસ સુધી રાત્રે સૂતા પહેલાં આ વેઇટલોસ ડ્રિંક્સ પીવો. 30 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી, ચોક્કસ ગાયબ થશે. થોડીક ટિપ્સ આપી છે જે ફોલો કરશો અને સાથે આ વેઇટલોસ ડ્રિંક્સ પીશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે આ દરેકે દરેક ટિપ્સ ફોલો કરી વેઇટલોસ કરી શકો છો. માહિતી ખૂબ સરસ મજાની છે, એકો એક માહિતી ખૂબ ચડિયાતી છે. તો ખરેખર વિડીયો સ્કીપ નહીં કરતા લાસ્ટ સુધી જોજો, તમને આઈડિયા આવી જશે કે વજન કેવી રીતે ઘટશે. ચલો જોઈએ વેઇટલોસ ડ્રિંક્સની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. 3 દિવસ સુધી રાત્રે સૂતા પહેલાં આ વેઇટલોસ ડ્રિંક્સ પીવો, તમારા શરીરની ચરબી અને વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર વજન ઘટાડવા માટેનો એકદમ સરસ મજાનો ઘરેલું સુંદર મજાનો ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે આરામથી વજન ઘટાડી શકો છો, વેઇટલોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે ઘણી બધી રીતે તમે એકદમ સરસ મજાની લાઈફ જીવી શકો છો. કારણ કે અહીંયા જે વેઇટલોસ ડ્રિંક્સ બનાવવાના છે એ વેઇટલોસ ડ્રિંક્સની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર ઓગાળી શકો છો, તમે એકદમ ઝડપથી વજનને ઘટાડી શકો છો. તમારા શરીરની ચરબીના થર તો ઓગળશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત બનશે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, યોગા વગર, ભૂખ્યા રહ્યા વગર માત્ર ને માત્ર 3 દિવસ સુધી સૂતા પહેલાં આ વેઇટલોસ ડ્રિંક ગરમ ગરમ, હુંફાળું ગરમ ગરમ એક વખત પી જાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. તો 1 ગ્લાસ પાણી લઈએ, એની અંદર 10 ગ્રામ આદું લેવાનું છે. આદું તમારા શરીરનું પાચન ઝડપથી કરે છે. આદું તમારા શરીરની ચરબી ઘટાડે છે. આદુ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, ચરબી ઘટાડે છે, વધતી ચરબીને અટકાવે છે અને સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે. આદુની મદદથી તમારા શરીરના ચરબીના થર તો ઘટે છે, એ ઉપરાંત તમારા શરીરની જે હ્યુમાનિટી પાવર છે એમાં વધારો થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, નવી ચરબીનું રૂપાંતર થતું અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. આદુ રોગપ્રતિકારક શક્તિ વધારે છે, સાથે સાથે આદુ ખાધેલા ખોરાકનું પાચન કરે છે. હવે આદુની સાથે સાથે આપણે લઈશું લીંબુ. તો લીંબુ અહીંયા આપણે એક નહીં પરંતુ 2 લેવાના છે. નાના નાના લીંબુ હોય તો તમે 3 પણ લઈ શકો છો, મોટા લીંબુ હોય તો ફરજિયાત 2 લેવાના છે. લીંબુ હોય છે એને આપણે વચ્ચેથી 2 ભાગ કરવાના અને ઉમેરી દેવાના છે વિથ છાલ સાથે. આપણે જે રીતે લીંબુનો રસ ઉપયોગી છે એના કરતાં 1000 ગણો વધારે લીંબુની છાલ ઉપયોગી છે. લીંબુનો રસ આપણા શરીરની અંદર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું પાડે છે, જેના કારણે આપણા શરીરની ચરબી હોય છે ઘટે છે. પરંતુ જે લીંબુની છાલ છે એની અંદર રહેલું એન્જોમિન નામનું ઓઇલ તમારા શરીરની ચરબી ઘટાડે છે, તમારા પેટની ચરબી ઘટાડે છે. આમ જોઈએ તો પાચન તંત્ર જ્યારે આપણું સારું હોય ત્યારે કુદરતી આપણા શરીરની અંદર એન્જોમિન નામનું ઓઇલ બનતું હોય છે, એન્જોમિન નામનું તત્વ બને છે. પરંતુ આપણું પાચન તંત્ર થોડું નબળું થાય એટલે આપણા શરીરની અંદર એન્જોમિન નામનું તત્વ બિલકુલ બનતું નથી. તો અહીંયા આપણે એન્ઝાઇમિન નામનું જે તત્વ હોય છે એ બનાવવાનું છે, તો એ આપણા શરીરની અંદર હજી પાચન તંત્ર ઠીક ન થાય ત્યાં સુધી બનતું નથી. તો એન્ઝાઇમિન નામનું તત્વ આપણા શરીરમાં ઝડપથી બને એના માટે આપણે બહારથી સપ્લિમેન્ટરી એન્ઝાઇમિન નામનું ઓઇલ લેવું પડશે, એન્ઝાઇમિન નામનું તત્વ લેવું પડશે, જે આપણને મળે છે લીંબુની છાલમાંથી. તો અહીંયા ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઘટાડવા માટે આ લીંબુની છાલવાળું પાણી પીવું ખૂબ જરૂરી છે. આદુ અને લીંબુની છાલ સાથે લીંબુના જે પોષક તત્વો ભળે છે ત્યારે તમારા ખાધેલા ખોરાકનું પાચન થાય છે, ચરબી બનતી અટકે છે, નવી ચરબીનો નાશ થાય છે. હવે અહીંયા આપણે આ વેટલોસ ડ્રિંક્સ બનાવવા માટે એક આખી વાટકી ભરીને કોથમીર લેવાની છે. તમને કોથમીરની ચટણી નથી ભાવતી, તમને કોથમીરનો જ્યુસ નથી ભાવતો, તો તમે આ ઉપાય કરી શકો છો, કારણ કે આ ઉપાયની મદદથી કોથમીર ગળાઈ જશે, તમને ખબર પણ નહીં પડે. કોથમીરની અંદર વિટામિન કે છે જે ચરબીને બેલેન્સ કરે છે. કોથમીર તમારા શરીરની બોડીને ડિટોક્સ કરે છે, જેના કારણે તમારું વજન ઝડપથી ઘટે છે. તો અહીંયા તમારે કોથમીરનો ઉપયોગ કરીશું. તો ચલો, સૌથી પહેલાં કોથમીર લઈ લીધી છે, આદું લીધું છે, સાથે સાથે આપણે લીંબુ લીધા છે. તો હવે બનાવી લઈએ વેટલોસ ડ્રિંક. આ વેટલોસ ડ્રિંક્સને તમારે આશરે 10 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળવાનું છે, કારણ કે આપણે બધા જ પોષક તત્વો પાણીમાં લેવાના છે. એટલા માટે યાદ રહે, મીડિયમ આંચે જ ઉકાળવાનું છે, ગેસની આંચ ફૂલ ન હોવી જોઈએ. ઓકે, તો ચલો આપણે ઉકાળી લઈએ. તો અહીંયા હવે આપણું વેટલોસ ડ્રિંક્સ ઉકળી ગયું છે, ગેસની આંચ આપણે બંધ કરવાની છે અને તૈયાર થયેલા વેટલોસને 10 મિનિટ માટે એમ જ તમારે ઢાંકીને મૂકી દેવાનું છે. 10 મિનિટ પછી ગાળી અને પી જવાનું છે. પરંતુ યાદ રહે, રાત્રે સૂતા પહેલાં. રાત્રે સૂતા પહેલાં પીવાથી તમારા બોડીમાં રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે તમારા શરીરનું દિવસ દરમિયાન ખાધેલો ખોરાકનું પાચન થાય છે. એ ઉપરાંત પાચન તંત્રને રાત્રે થોડું સ્પીડી કરે છે, જેના કારણે ખોરાક પચે છે અને સાથે સાથે તમારા શરીરનું ડિટોક્સીકરણ પણ કરે છે, જેના કારણે વધારાની જે ચરબી હોય છે એનો નિકાલ થાય છે. તો અહીંયા ખરેખર આ ઉપાયની મદદથી તમે આરામથી તમારું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમારા વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. તો ખરેખર આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ફૂલેલું પેટ અંદર જશે. યાદ રહે, પહેલાં 3 દિવસ સુધીમાં તમારું પેટ ચોક્કસ અંદર જશે. પરંતુ હા, 3 દિવસ સુધી તમારે દિવસ દરમિયાન દરેક નાસ્તા પછી, દરેક ભોજન પછી 1 ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું છે. સાથે સાથે 3 દિવસ સુધી નિયમિત રીતે 40 મિનિટ સુધીનું ચાલવા જવાનું છે. 3 દિવસ સુધી બહારનું જમવાનું સદંતર બંધ. 3 દિવસ સુધી તમારે ઘરનું જમવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું અને તમારા ભોજનની અંદર તેલવાળું અને ગળી વસ્તુ ઓછી, વધારે પ્રમાણમાં પ્રવાહી હોવું જોઈએ. એક્ઝામ્પલ તરીકે દાળ. તો આવું તમે 3 દિવસ સુધી કરશો એટલે તમારું ખરેખર ફૂલેલું પેટ અંદર જવા લાગશે, તમારું શરીરનું વજન હળવું થશે અને પછી તમે 1 મહિના સુધી કન્ટિન્યુ આ પ્રયોગ ફોલો કરી અને આ બધી ટિપ્સ ફોલો કરીને 25થી 30 કિલો વજન ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.
માત્ર ને માત્ર 3 દિવસ સુધી રાત્રે સૂતા પહેલાં આ વેઇટલોસ ડ્રિંક્સ પીવો. 30 વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી? ચોક્કસ ગાયબ થશે. થોડીક ટિપ્સ આપી છે જે ફોલો કરશો અને સાથે આ વેઇટલોસ ડ્રિંક્સ પીશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે આ દરેકે દરેક ટિપ્સ ફોલો કરી વેઇટલોસ કરી શકો છો. માહિતી ખૂબ સરસ મજાની છે, એકો એક માહિતી ખૂબ ચડિયાતી છે. તો ખરેખર વીડિયો સ્કીપ નહીં કરતા લાસ્ટ સુધી જોજો, તમને આઈડિયા આવી જશે કે વજન કેવી રીતે ઘટશે. ચલો જોઈએ વેઇટલોસ ડ્રિંક્સની રેસીપી.